જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે ને આપણે એક પ્રયાણ કર્યો છે નદીમાં નાવાનો. બધા મિત્રો આવે છે હમણાં, નદીએ નાવાનું જવાનું છે અમારે બધાને. અને સાથે કપડાની જોડી, ટુવાલ અને ભેગો એક આ નાળો લીધો છે. નાળાનો મતલબ તમને ખબર પડી? નાળો લેવાનું કારણ એવું છે કે બે ત્રણ જણા એવા છે કે એને તરતા નથી આવડતું અને પાણી થોડુંક ઊંડું છે, એટલે કાંઈ જોખમ થાય તો સેફટી માટે નાળો રાખ્યો છે. બરોબર છે? તો બ્લોગમાં બનાવી રહેજો અને ગામડાનું આપણે દેશી સ્વિમિંગ પુલ કેવું હોય એ તમને બતાવીશ. બરોબર છે? કૂદી જાઓ, નદીમાં કૂદી જાઓ. અરે ખેંગારભાઈ,
અરે ભાઈ કેમ છો બધા મજામાં? સુદામાની પુતલી હાયલી રે નદીમાં નાવા.
તો નાવાની બધી વ્યવસ્થા કરી લીધી છે, નાળો સેફટી માટે સાથે રાખ્યો છે.
હા હા, અને મહેરબાની કરીને કોઈ હે ને તમારા આજુબાજુ નદી જાણીતી હોય, કૂવો જાણીતો હોય તો જ નાવા જવાનું. આ કઈ સ્ટન્ટ બંટ નથી વળી રોગે રોગો.
હા, બરાબર. જાણીતું જગ્યા હોય, જાણીતું પાણી હોય કે હા
અને આ તો રાખવાનું, ગમે એવો ઉના પાણીમાં જઈને તરી ના આવતો હોય, પાણું નીચેથી કાઢી આવે વાવમાંથી, તો આ તો રાખવાનું, ક્યાંક આડો દેવા થાય.
હા, બરોબર છે.
બાકી આમાં ધબડક થઈ જાય, વાર ના લાગે. પાણીનો ભરોસો કરવાનો નહીં. અને આપણે સેફટી વાળા છીએ બધા, છાતી છાતી પાણી વાળા, કોઈ માથું ડૂબી જાય એવા છે નહીં.
ક્યારે બરોબર બરોબર. આપણે ઊંડા પાણીમાં જવાનું છે નહીં ક્યાંય. અને તમે અમારા વ્લોગ જોઈને પછી ધુબા ધુબી કરતા નહીં ગમે અહીંયા અજાણ્યા પાણીમાં.
હા, પછી કેવો તમે અમે આ ભાઈ નો બ્લોગ જોઈને પછી એમાં પૈડા એકનું બે થાય, ખબર છે તમને?
બરોબર છે? હા, એવું નહીં કરવાનું.
હાલો તો હજી બીજા થોડા ઘણા વળી આવે છે, પછી આગળ બ્લોગમાં બની આવે.
બરોબર. વાહ, હા, આવી ગયા વળીએ.
બચ્ચા એની વાર કેટલી લાગી?
જય માતાજી મિત્રો, આવી ગયા છે નદી આપણે દોસ્તો સાથે. હવે નદીમાં પડવા જાય છે આપણે, હમણાં થોડાક પાછળ જઈએ, થોડોક બ્લોગ નો ટાઇટલ આવી જાય એટલા માટે. ખિસ્સામાં રહી નથી ગયું ને કઈ?
ના, કઈ નથી રહી ગઈ ખીચા. રહી તો ગયા હે, દવા રહી ગઈ.
ઓહો, પલળી જાય. કાઢ કાઢ કાઢ.
અરે રેલગાડી એ ભારી મોજ આવે.
અરે પેટ દુખી આવે બેવડો. ભાઈ મને બચાવો, મને બચાવો, મને બચાવો, મને બચાવો, મને બચાવો.
બચાવ નહીં ભાઈ. વાહ રેલગાડી વાહ. હા હા, નદીમાં નાવાની મોજ ઘટે નહીં. હવે થોડી થોડી ટાઢ પડતા હે, પવન હાલતા એટલે હવે
હવે વાંધો નથી. હવે છે ને આપણે હજી બે મિનિટ છીએ, બ્લોગમાં જાતા નહીં, ઉભા રહેજો. અને આપણે છે ને તમને એક વાત કહું, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી જ નાખજો, ભૂલતા નહીં.
અલગ કરતા દેખાય.
અને આપણી સાથે લગાવવામાં કારુભાઈ અને બચાભાઈ.
અને આવા નવા બી બચો ભાઈ.
બચો બચો.
ત્રણેય અને આપણે ચાર ને પાંચ જણાએ બધાએ મોજ કરી છે.
તમારે મોજ કરવી હોય તો પધારો.
ફોરી ફોરી બાકાજી કી છે.
હા,
અને વધુ મોજ કરવી હોય તો આમ આગળ જવાનું, ઓછી મોજ કરવી ને આ કંધે રહેવાનો.
અને હું
આવ બાકી આમ નદી તો બહુ જૂની જૂની, ભલે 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 સુધી છે.
તમારી નજર પૂકે નહીં આવતી, નદી લાંબી છે.
હા, દરિયો આમ તમને દરિયો દેખાય, અહીંયા નદી જતી હોય.
અને આપણે હજી આગલો બ્લોક છે ને નદીનો બનશે ને, ત્યાં આગળ પુલ છે ને
ત્યાંનું બનશે.
ત્યાંનું
અહીંયા પ્રાકૃતિક એક ઝરણું છે જે તમને સ્પેશિયલ દેખાડવામાં આવશે.
ઝરણાની મોજ લેવાની છે આપણે.
હાલો તો હવે જૈનામાં ભાઈ, હાલો હવે બધા જૈના <laughs> બે દી પછી નહીં.
હાલો ઝરણા મળીએ બે દી પછી.
હાલો એ બરાબર અગલો બ્લોગ રાખશું એના પર. બચ
મજા આવશે ત્યાં.
કેબી બેબી ટેબી ને બધા. હા હું છે ભાઈ, આ બધા નદીમાં નાવા, હું કે કુવામાં નાવા વાળા આજે નદીમાં પડ્યા છે. પાતાળિયા ડેટકા હવે. અને તમને એક વસ્તુ બતાડું, પર્વતભાઈ હટી જાજો તા, હટી જાજો પર્વત. આ છે એક જલપરો, જલપરા ટીબી જલપરો, બાજુમાં છે બચ. અને મામું તો હું હોય કમેન્ટ કરી દેજો.
બધાને હેરાન કરવા આપણે પેલા નંબર
અને બધા તો નહીં થવું.
હવે એક એક ઠેકડો મારી દો એટલે વ્લોગની વરી અડધે પૂગી. બચો જો તારે, જો બચો તારે. અરે અરે પણ તારા ઘોડા ને આવો એક હોય જ ગેંગમાં છબકિયા કરવા વાળો. જોઈ આવે, એ આવે આવે. ક્યાં બાત, ક્યાં બાત, ક્યાં બાત.
પાછા ચેકડેમ ઉપર આવી ગયા છે.
વરી ચક્કર મારી આવી.
કે બી ભાઈ જરાક વધુ રસ છે.
આ આપણા ગામડાનું સ્વિમિંગ પુલ, દેશી.
દેશી હેશટેગ દેશી.
મારો મારો ઊંધા તરો તો પર્વતભાઈ એક કરામત બતાડે પર્વતભાઈ.
ટોર્મિડો લોન્ચ કર્યો છે આપણે, જોઈ લ્યો.
આ જોજે તરમી જો,
સામે ચટ જઈને ફાયર થશે, બ્લાસ્ટ. હાલો ટોર્મિડો લા ના ને ભલે.
ચંપલ આપી દો, ચંપલ આપી દો.
હાલો ટોર્મિડો લોન્ચ કર્યો છે આપણે.
Bug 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 bug.
ત્યાં ઓલો પાણીમાં ધુમાડો કાઢતો નથી ભાઈ, ટોર્મિડો ફેલ થઈ ગયો, હલવાઈ ગયો.
<laughs>
ટોર્મિડામાં રસ્તો થઈ જજો, નકર ભાઈ બ્લાસ્ટ થશે અહીંયા. છેટો જવા દે.
આ ઊંધો હું આવે ઈ વળી કયો તરમીડો છે? આ ઊંધો આવે ડેટકો છે, કઈ ખબર નથી. જો ભૂટકી રહ્યો. અરે અરે આજે બહુ આનંદ કર્યો ભાઈ. કલાક દોઢ કલાક થી નદીમાં પડ્યા છે. મામાને તાવ હતો તોય ઉપાડો લઈને આવ્યો છે.
દુનિયાને પૈસા દેવા પડશે. આવું બધું તો નાખતા નહીં.
ટૂંકમાં હેર કટિંગ કરવા પડે.
ઈ નાખવાનું જોઈને તમે બોલાઈ ગયો.
વાંધો નહીં, ઓલા પ્રમોશન થશે ફ્રી.
હા, એ જ ને. હાલો તો હવે એક નાનકડો રાઉન્ડ લઈ આવીએ અને વ્લોગને પૂરો કરી. નાહીએ છીએ અમે અને શેમ્પુ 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 શેમ્પુ.
એ છાતી મારી શેમ્પુ નો આજે
આ તમને વિડીયો ડૂબતો હોય ને તો સમજો લો, કેમેરામેન ડૂબે છે, ના ચડી ગઈ એની.
ના ના, અત્રો કેમેરો થોડો ડૂબે.
હા, તો તારો અવાજ આવી ગયો તો મોઢું બાકી.
બોટલ આપણે ગમે ત્યાંથી કાપી નાખી દેવો.
હાલો તો હવે આ એક નાનકડી જલેરો જરેરો જરેરો થતા આવીએ.
અત્યારે એઆઈ નો જમાનો છે.
વન ઓ ઠરેતા છે.
યાર યાર
વન મામા, હાલો મામા, મામા માની પદ્માને કાજો.
યાર ગયો
હાલો હાલો.
રાજા કરીને
હાલો નાનકડો કે સલેરો. હા, તો પાણી બહાર નીકળે ને એટલે ઠંડી પડે છે, એટલે પાણી અંદર.
હેડો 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 તૈયાર.
1 2 3.
મારા ચપ્પલ રહી ગયા છે, પાછા આવું.
લો એ VFX માં નાખી દેજે. યો
આમાં આમાં ચોકી ભરવાય છે. કાકા પત્રી જપી જાય છે.
એ મો તો પાણ હજી.
ચાલો બચા, એ ભરવાય છે, ભરવાય, આ ભરવાય, આ ભરવાય છે ચોકી.
કેમ બાકી મજા ગામડાની? આમ જાણીતા
દેશી સ્વિમિંગ પુલ.
દેશી સ્વિમિંગ પુલ.
હેશટેગ વિડિયો, હેશટેગ દેશી સ્વિમિંગ પુલ.
થાકી રહ્યા પાણી અંદર.
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને
કરવાનું ભૂલતા નહીં.
અને આ સાથે નીંદર આવશે ઘટે અને બધાના હાથ દુખી જાય.
હા ભાઈ, હા બચ્ચો બચ્ચો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. જય માતાજી, જય દ્વારિકાધીશ. આમ તો સાધારણ
બીજી આવી
મિત્રો, હવે એક નાનકડી રેસ કરવાની છે. પાણી માપે છે એટલે એક નાનકડી ઝલક રેસ કરવાની છે. બે ભાઈ એમપી થી સ્પેશિયલ કરવા આવ્યા છે બે ભાઈ.
એમપી ની ટીમે બોલાવ્યા આપણે
હા, રેસ થશે એમપી વર્સેસ ગુજરાત.
કોલિબ્રેશન કરવા આવ્યા છીએ.
હા ભાઈ, કોણ જીતશે?
એમાં 1 2 3
હા, એમપી. આપણી લિમિટ પૂરી.
આહો બતાવી અમે
ખબર પડી જાય કેટલામાં છે.
ભાઈ ભાઈ, એમપી ભાઈ ઓલા ના આવડે ને કરતા.
એ તો અમારથી બધા આવડે.
હે, આઈટમ છે બધા ત્યાં. તમારે નદી પડો બા એમપી માં.
ક્યાં? હા, તારા કોઈ ના કરે.